કે હેડો પેલું ઠરી જાય ખાવાનું હેડો.
કાકા ના ઠરી જાય, શું વાત કરો તમે?
લે બાર વાગ્યા પછી ઠરી જાય વાત કરી.
લે જો કાકા હડો તા.
આ ઘેર તાજું ખાઈએ નીકળ ઠરેલું ખાવાનું
ના કાકા, એ તો ઊંધું ખાવું પડે.
તાણ પછી નહીં કેટલા માણસો આવતા આપણા ઘેર ખાવા
હા, એ તો કાકા આખી ટીમ લઈને આવતા.
તો તાન પછી આપણે બે જણા છીએ, જેટલું ખાવાનું અમે બધું વસૂલ કરી દેવાનું.
કાકા વસૂલ તો કરી દો, આપણે શું ચિંતા કરો હો?
હોવો પાછો લે.
હા એ કાકા હું કહું, તું તગારું લઈ લો દાળ ભાત લેવા.
હા, દાળ ભાત નહીં લેવા, કોક બહેણી લઈ લે કે રસ લેવા?
ના કાકા રસ ના લવાય.
તા ખાવાનું હું છે તા
હવે પેલા એમ કે બરણી લઈને આયા તો
ઈવાન તો આપણા ગુદામ રાખવી બહેણી.
કાકા ગુદા હમાતી હશે બરણી.
તા હા મય ચાલે. આ જો ગુજુ છે એવડું મોટું છે, મોટું બધું નહીં.
કાકા હોવાકડું છે આ તો.
એટલે હોકામ રસ મેલ દેવું એકી.
કાકા અહીંયા આપણે તો ઈવન કંકુતી આવતા ને તે એક જણા નૂતરું આલ્યું ને તો આખી ગેંગ લઈને આવી.
હા ના હું કઉ છું અભરતા ના એકાવન નો સોલ્લો કરવાનો, બસો રૂપિયાનું ખાવાનું.
હા હા ઉવા કાકા ખાવાનું પેલા દબાણ ખાઈ જ લેવાનું.
દાળ ભાત તો અટતો જ ના.
કાકા તો શેરડી ગયા પી પી કરું આખો દાળ તાણ.
શેરડી રસ ના હોય બોગા, કેરી રસ હોય.
એટલે ઉવા કાકા ભૂલી ગયો તું.
બીજું કશું નહીં ખાવાનું, કેરી રસ ખાવાનો.
હા હા કાકા, હા હા ક્યાંય રસ પી પી કરું.
તને કહી દઉં પાછો, જો હું જ્યાં સુધી ઉભો ના થાઉં ત્યાં સુધી તારે ઊભું નહીં થવાનું હપ્પું છું પાછો.
હા સારું સારું કાકા ના હાલું.
આ તને કહી દઉં ને, જો થયો ને તો બૈડા બૈડા ફાટી જાય હો.
હા એ હારું હારું. હા
એ સુરબાન ઘેર જઈએ છે, ઈવોને નૂતરું આવી છે ને,
ઉવા કાકા એટલે કહેતા હેડો.
ઈવોને અંગાત લઈ ગયું કેવું તાન, પણ કહેવા નહીં મૂકી દીધું એ પાછો.
હવ એ તો કાકા ના કહું.
હોવા પાછો તને કહી દઉં.
હા
એ જોરબા લે અડક લે અડો લે, પેલા નૂતરું નહીં આવ્યું તમારે?
આનું ઊંચું ભાઈ અત્યારે.
લે પેલા કાળા પાણી કર નૂતરું આવ્યું છે યાર
એટલે તમે એ કાંઈ શું કરવા છો?
ખાવા.
આજે માણસ અગિયાર રૂપિયાનું હાથ ગયું કરશે ને તારે ખાવા ઉપડ્યો ભલે. એટલે
લે ખા ખાવું તો પડે જ, વાત કરો.
એટલે તમે બે જણા છો
ઓરે એ અમારે આયા હતા ને ત્યાં તે અમે ખાવા તો હાટું કોઈ નહીં, પણ હાથ ગયડું કર્યું કહે તો કરવા તો જવું પડે નહીં આપડે.
હે, પણ બે જણા ના જવા, એક જ જણા જવા વાત કરવાની.
અલ્યા એ તો ખબર નહીં, એ તો દહ દહ માણસો આયા, એક જણા પચાસ રૂપિયા હાથ ગણ્યું કરીને દહ દહ ખાઈ ગયા છે.
પણ તમે બે જણા જો તો તારે બસો રૂપિયા વાત ગયું કરવું પડશે.
હા બસો રૂપિયા હું કરવા આવ્યા ને પચાસ રૂપિયા અમે બસો રૂપિયા કરીએ વાત કરો.
એવું ના કરવું પડે તો ભૂલી જઈશ હતા.
કશું ના કરાય વાત કરો છો.
વાત કરો તેને હતી. આ તો ખાવાનું દબાઈ પા
ખાવા તો છો આટલું આપણે ઘેર બનાવીએ છીએ વાત કરો, પણ આ તો હાથ ગણ્યું છે એટલે કરવા જઈએ છીએ, થોડું ઘણું ખુશી લે.
આ મજી એ બેહો તો ખાય વાત કરવાની.
હા એટલે પણ ઠરી નહીં જાય.
એટલે ના થાય, એ તો સગા મિલેલા હોય, ચાલુ ચાલુ હોય આખું દાડો.
બાબા મારે ઠરેલું નહીં બા, તો મારે એસિડિટી ઉપડે પાછી.
એસિડિટી ઉપર એ તો આપણે પેલી નાખીએ હું અંદર હેક કેવો આપણો બાપરો નીકળી જાય તમારો બહાર.
ઓવે એટલે એવું.
ના ના ખાઈ યાર.
વાત કરો તે હજી તમારા ડોશીને તમને લીધી છે
અરે એની એંડા ઉતારવા જઈએ.
એ ઇન્ડિયા ઉતારી ઈ કઈ પેલી એ તમે મથા તમે હોય ઠૂસવા હેડ આવી
લે ખાવા તો કોઈ જતા નહીં, પણ હું ખબર અમારા છોકરાને વિવાહ આવી છે ને તે એંડા તો ઉતારવા પડી, ક્યાં ના ઉતારવા પડી?
હે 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 તારા પડી વાત સાચી.
તાણ ભાઈ એની એંડા ઉતારતા છોકરાને વિવાહ થઈ જાવ મારે.
તમે પાંચ જણાનું ભેગું એકલા ખાઈ દો વાત કરું છું.
લે ખાવા નહીં લે, તમે તો ભાઈ ખાવા ઉપર પડી ગયા છો.
એ તો જીએ છે ને થોડું ખાતા આવશો વળી.
હા
એવું છે
હા,
તાણ
કે જેટલું ખોવાટલું ચોલ્લો કરજો કી
ચોલ્લો તો જેટલો આપડે થયો હોય એટલો કરવાનો હોય, બધા જાજો ના હોય.
એ ચાલુ તો
પાંચ રૂપિયા ચોલ્લો કઈ નાખીને હોય
પચાસ રૂપિયા કર્યો તો પચાસ રૂપિયા કરશું.
એવું એમ.
તાણ બસ તારા છોકરા નહીં લેવો?
મારા છોકરો તો રજા ઉપર ગઈ મોમાં ઘેર જતો રહ્યો.
એટલે લે બોલાઈ દો કે આમ ખાવા.
એ કાંઈ જલસા જ કરાવી રહ્યો
ઈ કઈ કોઈ નહીં ખાતો હોય, શું ખાતો છે તાણ?
હે એ મોમો કેવું એ ખવડાવી નતો.
ઓય રાખો થોડું બા, તો કોક શેરડી રસ બાળે કે રસ બાળે.
એ તો શેર છે મોટું વાત કરો છે
જોરબા ગોમડાનો રસ જબરદસ્ત આવે.
ને એ તો બધું જબરજસ્ત જ છે વાત કરો.
તાણ હું વાત કરો તા?
તમે પેલી કઈ વિવમ ગયા હતા તે ચામો ખાવા પેલા ખાખરા ભરીને લાવતા હતા ખીલી ભરી ભરી વાત કરો.
એટલે એ તો અમારા સંબંધી હતા, ઈવોને આલ્યા હતા.
શરમ કરો થોડી શરમ.
આ તમે શરમ કરો છો?
હાની શરમ
આ બાજુ પેલું પેલા મોંધાનો પેલું પતરાળું મેલ્યું તે કેવું ગુજા બતાતા આમ ઘસા ઘસ.
હે એ તો મારા છોકરાને ખાવા વાત કરો લાવતું હતું.
તે છોકરા એ તમે વિચારતા નહીં તો મને શેમ કહો છો તા?
પણ તમે તો ખા ખા કરો આખો દાડો વાત કરો.
તો ફાફડા તો હું આવે વાત કરો, પેલું મોતા તો કેટલા પૈસા ના છે ગુદા ભરી પાછા.
હા બે કટકા ભર્યા એમાં તો વળી ભર્યા ભર્યા કરી કરી
તો બે કટકા નહીં કાકા, કિલો જેવું નતા લઈ ગયા.
કિલો ગુજા હમાતો છે ચકરી
લે ચાકરી નહીં વાત કરો તમે.
ના ને ઉમજી તમે કઈ હેડ્યા પણ હું નહીં આવું યાર.
શેમ નહીં આમ
તમને ખબર નહીં મારે ને પેલા સીધુભા બેન યાર બહુ જૂનું ગયા છે, તમને ખબર નહીં?
શેમ? લે સીધું પા તો કઈ વેરી હડો કે આપડે તમે મારા હંગાત.
ઈકન હું ના આવું યાર, તમે મારા ભાઈ પર તમે ઈકન તમારે ના જવાય વાત કરો છો.
લે એવું ના હાટું મારે તો યાર સંબંધ તો હાચવવું પડે કે નહીં?
એ તો હાથ ગયું કરીને આવતું રહેવાનું હોય, બે ના જવાનું હોય થાળી લઈ
એટલે હવે હવે થોડું કોઈ કે ખાઈ લ્યો ખાઈ લ્યો તો ખાવું તો પડે તાર.
આવું
હડો કે જોરબામાં હંગાત યાર.
અહીંયા પણ આમાં ઈકન હું આવું તો ગોમમાં વચ્ચે વાતો ના કરે કે ઈકન વ્યાસન ગયા યાર.
હા એટલે એવું જો આપડે ખબર પડવા દેવાની છે.
તમારી વાત સાચી કે આવી, પણ આપણે અમારે હાલ વચ્ચે એક્શન થાય એકસો ને એક ટકા હોમ જ મળવાનું હો.
એટલે હંતાઈ નેડવાનું એવું તો હાલો દે આનો તો ખબર પડવાની.
તમે કહો એટલે આવું છું, નકર કદી ના આવું.
હા લે હડક માં હંગાત લે હડો લે હડજો.
હલો જાય
ઈ તમે તો ઘેર મોકલી દેવાના જુરબા.
જે રીવન તાકાત છે મોકલવાની ના આવી દઉં પછાની વાત કરું છું.
તાણ ભાઈ
ઈવન આપડે ખાલી જઈ આપડે ચોલો લખાઈ
ને ને
પાછા
થોડું ખાવું છે તો ખાઈ લે, હું પછી હેડતા.
એ તો ના હોય એ જ નહીં.
હજુરબા આ તમારી કઈ ચોલો ઈવને નહીં કર્યો?
ને ત્રણ રૂપિયા સોલો કર્યો હોય એમાં હું સોલો કરવાનો હોય ભાઈ?
તે મૂકી એમ કરવાનું, ત્રણ રૂપિયા સોલો, આપણે ત્રણ રૂપિયા ખાવાના, બસો રૂપિયા ખાવાનું.
એ તો નવાઈ જ નહીં. અને મને કોઈ ગોઠવું જ નહીં અહીંયા, કઈ ઉનાળો આવી ગયો નહીં.
ના, હવે હગાની વાતો થઈ છે ને.
એવું છે એમ ને? તો જલ્દી કરો કોક આમ વરઘોડા બગડા કૂદીએ યાર.
ઓહો દુર્બા, એની તો ચિંતા ના કરો, પણ ઈ કણે ખાવા પીવાના જલસા છે, રસ રસ તા
હે સાહેબ, આ બધા હવે પી જાય તો ન્યાનો સડે તો પછી
ક્યાં જઈને આવીને હું જવાનું?
કોઈ ના સળ.
હું જવાનું એમ.
હવ
તો બીજું આપણે શું કરવું છે?
આપણે કોઈ નહીં ખાઈ.
અરે આઈ જ જો, મંડપે જ આઈ જો.
હું કહેતો હતો
હા,
એ
કોકો મોટો હોમો મળ્યો કે નહીં?
ઓહો લ્યા,
પેડા ઘુમરજી,
આ હોય જઈએ છીએ આપડે.
હા
આ હોય કાં કાળા નીકળ.
એવું છે?
ઓહો,
એટલે અમારે મોય આવી ને તમે ચિકન હેડે ખાવા એમ કહું
ચમ તમારે મોય આ તો એવો આમંત્રણ હતું એટલે જઈએ ને વળી તાર.
તે કોઈ હાથ ગણ્યા લીધા કે નહીં?
આ ગેડા લીધા છે આજે.
હા, મફત ખાવા જવું છે તમારે શું છે કહેજો.
હા હા તો ભાઈ મોહન અંગાત બધા ભેગા લીધા એટલે મારે પૂછવું પડે ને.
હે હા, મફત ખાવો, રૂપિયા સોલો કરો નહીં ગયો.
અલે અરે એક રૂપિયાનું હાથ ગણું કરતા નહીં ને એમને મારા મફતે ખાવા હેડે અહીં.
ના સીધુબા, અમારે સંબંધી એટલે જઈએ વળી ક્યાંક.
હા ના વાત સાચી છે, પણ આ તો મારા કુટુંબ પેલા પૂછવું પડે ને કે તમે કેટલું હાથ ગણું કરવા લીધું.
ના, એવાને અમારે પસા કરી તો અમે પસાદ કરશું તાર તાન.
હા પણ તમે તો કેટલા જણા હેડ્યા હો લે, પણ કોકનું જોવો લે, પેલો મોણા હાવ ગરીબ યાર.
એટલે ગરીબ વાત આવી, વાત સાચી ના. મારા ઘેર કેટલા આયા હતા તમને ખબર હે? પેલા દસ દસ જણા, એક ખાલી એક આમંત્રણમાં દસ જણા આવી તો પણ અમે ખાલી બે જણા જ છીએ.
હા અરે તમે જમણવાર પેલા ચા નાખ્યો એ કયો?
કહીએ રાખ્યો તો બાબરી વાત કરો છો તાન.
હા કની બાબરી?
આ છોકરા રીશો
અમે તો બાબરીમાં આયા નહીં એની.
તમે ઊંઘમાં હશો તાન.
ના તમે ખાલી મહેમાન મહેમાન તેડા હી, કોઈને બોલાયા નહીં, કોઈને એક ઘર દીઠ એક જણાને નહીં બોલાયો.
લે બોલાયા હતા સીધુબા, પણ તમે ઊંઘમાં હશો ને, તમે ઘેર બેર નહીં હોય એવું કેવું?
અલે ગુંબતજી તમે તો જોણી આવો છો ટોળા ભળો હો, પણ આ તો આવી હી.
હા, એટલે એ તો મારા હંગાતા એ વાત કરો.
હા ખાલી ખાવા પૂરતા લેજો.
ઓવ ના, એવો સોલો હતો ને કે મારા કરવાનો, તે મુકું તાર મારા હંગાથા ડો
હા એ વાત સાચી છે, પણ આવના બધાને તો ના ચડે. તમને આવી છે કે કોઈ એ કહેવા આવ્યું
ઘેર અમાર તો ફોન કરે ને કંકુતરી આવી છે તાન.
એવું છે તો જવાય ખરું, પણ આયા નહીં આવતા આમ તો ઝઘડા કી કે તો અમોન ઘરામ નહીં આવવાનું ને અમે મનમાં એટલે અમન ના પાડી કે તમે શું કરવા આયા હો.
એટલે એવું ના રાખવાનું, આવામ તો આવવું પડે યાર ભાઈ ભાઈ, આમ તો વાત
અમે
હું ભાઈ મારે કોઈ આબાન હવાજ નતો, હું આ ગુમજી કહેવાથી જાઉં છું ભાઈ.
કરો. હે
અમે તમારે તમે કહો કે હવે ઉમર અમે બેઠા હોય ને તો આરે કી ખબર હે આ ઓન હું કા વચ્ચે બેહારે, ઓન તો કે સાઈડમાં બેહારો ઓમ ને તેમ ને એ બધી વાતો કરતા
હે
કે કહીએ કે તમારા લસણ એવા હોય
હોય. હા આમાં જે અમે એવું ના કીધું
વાત સાચી, પણ આમાં સમજી જવું પડે.
અમે તો સમજીએ ભાઈ, તો સમજી રોજ ધજ્યા હોય.
પણ ખાવા તમે તમે આ બધા ને આ ખાવાના હક્કા હે.
ખાવાના તો કોઈ અડકાય નહીં, ઘેર બનાવીને વાલે, પણ આ તો સંબંધ એટલે જવું પડે.
પણ તો ભાઈ સંબંધ હોય ને તો પછી સંબંધની પણ એમ રહેવું.
હા તે અમે તો ચોરી નહીં રહેતા.
અરે કેવું ખબર હે કે આ તો બધા બધા એ એ ટોળું બધું દારૂડિયું, એટલે કે એ બધા દારૂડિયા છે, બધા દારૂડિયા હોય.
બધા તો ના હોય પણ આપણે જવું પડે યાર.
હા
સંબંધ તો હાચવા કે નહીં હાચવાના?
હા, તે હમણાં કોઈ લીધા એક નહીં, કોઈ કશું લીધું જ નહીં હાથમાં.
હાથમાં થોડું હોય તો ગુજામ હોય.
તાઈ
હા એવું હોય એમ?
તાન
એટલે કેટલું કરશો આમ? બહી બહી કરશો ને?
હવ એટલું તો જોઈએ કેટલું થાય છે.
મને તો નહીં લાગતું કે આ બહી કરી.
માં તો હજી રૂપિયા કરવા તમારે હું હક્યો હે
હા, અલ્યા કોકનું ખાવા જતો પણ આ તો કરવું પડે, બીજું કોઈ નહીં એમ.
હું કહું છું અમારે જેટલું કર્યું એટલું અમે થોડો પાંચ પછી વધારે નાખ્યું.
પણ તમે ખાવા પૂરતા જ નહીં જતા તો હું કહું.
ના ના ખાવા તો એવું હાટું કોઈ નહીં વાત કરો.
હાલો તમે રાવણા બેહો, અમે આવીએ છીએ.
હારો તો લ્યો આપડે જોર પાડજો.
હેલો
લ્યો.
હાલો આપણો પા કરજો, પા હાથ થોડા ભગવાન માથા હાથ રાખીને કરજો.
હા
કશું એ કરવા નહીં,
હા હારું વાંધો નહીં.
હા
રસ્તો પકડો
હારું હડો.
ભાઈ સાથી ખાલી કહું પીવા ના જતા.
અમારી મરજી ભાઈ.
હા અરે સી ને અરે કોઈના મેં ભળતા નહીં ને અમાર મેં ભળવા આવી છી. આ ખાલી ખાવાના અને કહુંબા પીવાના લાયક છે કે કોમના નહીં આર્યા. પણ હવે કરવું હું ઓન જવા દ્યો ઓન કે કયો હવે.
હા, મારી વિહત ડિજિટલ ઓફિશિયલ. હા.